ભાભરમાં ગેનીબેન ઠાકોરે સૌનો માન્યો આભાર. બનાસકાંઠામાં કોંગ્રેસનો વિજય બનતા તેમના નિવાસસ્થાને લોકો મોટી સંખ્યામાં અભિનંદન પાઠવવા ઉમટી પડ્યા હતા. ગેનીબેન ઠાકોરને ફુલાર તેમજ મોમીઠું કરવી અભિનંદન પાઠવ્યા. બનાસકાંઠામાં લોકસભામાં અગિયાર વર્ષ બાદ કોંગ્રેસ વિજેતા બનતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મુકેશ ગઢવી બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થતા કાર્યકરો જીતનો જશ્ન મનાવ્યો. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવી ગેનીબેન ઠાકોરે અઠ્યાવીસ હજાર ચારસો પંચાણું મતે વિજેતા બનેલ. ગેનીબેન હાલ વાવ વિધાનસભાના ધારાસભ્ય ચાલુ હતા. બે હજાર સત્તરમાં મંત્રી શંકર ચૌધરીને હરાવી ગાંધીનગર પહોંચ્યા હતા. બે હજાર બાવીસના વિધાનસભામાં પણ બહુમતી સાથે વિજેતા બનેલ. બે હજાર ચોવીસમાં લોકસભામાં વિજેતા બની હવે દિલ્હી જશે ને એક ફાયર બ્રાન્ડ નેતા તરીકે બનાસકાંઠા જિલ્લાના પ્રશ્નને વાચા આપશે. વિજેતા બનવા બદલ ગેનીબેન ઠાકોરે સૌ મતદારો, અઢારે આલમનો આભાર વ્યક્ત કર્યો. સમગ્ર જિલ્લામાં જશ્નનો માહોલ જોવા મળેલ. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના, તમામ વર્ગના, સર્વ સમાજના મતદારોનો આભાર માનું છું. એમને ખૂબ સારી રીતે મતદાન કરી અને મતદાન પતી ગયા પછી, ચૂંટણી પતી ગયા પછી આપ્યા હોયનો આભાર, ના આપ્યો હોયનો આભાર. સૌને ખીલદિલીપૂર્વક આપ સૌને કહું છું કે મારા લાયક કોઈ પણ નાના મોટું કામ હોય તો વિના સંકોચે ડાયરેક્ટ મળી અને મને વાત કરશો તો જ્યાં પણ તમને મદદરૂપ થવાનું હોય ત્યાં થવાના પ્રયત્નો કરીશ. ફરી પણ સમગ્ર જનતાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું.